હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોની અંદર દરેક વ્યક્તિનું સ્વાગત છે. મારું નામ છે વનાભાઈ. મિત્રો, બનાસકાંઠા જિલ્લાની અંદર મિત્રો રાત્રે વરસાદ ફૂલ જ વરસ્યો છે. તમામ જગ્યા મિત્રો, કોઈ જગ્યા વિસ્તારો બાકી રાખ્યા નથી, તમામ વિસ્તારોને ઘેરી લીધા છે. પાછળમાં તમે દેખી શકો છો બ્રેકગ્રાઉન્ડની અંદર મિત્રો કાળા કાળા વાદળા મિત્રો છાયેલા છે. અત્યારે હાલમાં પણ વરસાદી વાતાવરણ છે. હાલમાં વરસાદ થોડો થોડા સમય માટે જ બંધ રહ્યો છે. સવારથી ગણો રાત્રે ચાર વાગ્યા પછીથી મિત્રો વરસાદ ચાલુ જ હતો. અને મિત્રો એક Saihyaara Film આવી છે હિન્દી, તમને ખ્યાલ હોય તો. એનું મિત્રો હમણાં વાયરલ ટ્રેન્ડિંગ બધી જગ્યાએ ચાલી રહ્યો છે. તો જે પણ વ્યક્તિએ Saihyaara Film ન દેખી હોય તો મિત્રો દેખી લીધો. અમે બે દિવસ પહેલી જ દેખી છે, બરાબર છે. સરસ મજાની ફિલ્મ બનાવી છે સૈયારા. જે વ્યક્તિ લવરી હશે ને એના માટેની સ્પેશિયલ ફિલ્મ છે આર્યા. તમે એ ફિલ્મ દેખશો ને એટલે તમને ખુદને લાગશે કે આવી ફિલ્મ ભવિષ્યમાં કણે બનાવી નથી અને ભૂતકાળમાં કણે બનાવી નથી અને બનવાની પણ નથી, એવી સુપર હિટ ફિલ્મ છે. એક વખત તમે આ ફિલ્મ દેખશો ફિલ્મ દેખશો એટલે તમને મોઢા તમને તમારો ઓછામાં પોણી આવી જવાના હોય, કેમ કે એની ફિલ્મ જ એવી ટાઈપની બનાવેલી છે. એટલે Saihyaara Film મિત્રો દેખશો, ઓનલાઈનની અંદર કોઈ જગ્યાએ બતાવતી છે નહીં, એની માટે ટિકિટ ખરીદવી પડશે. ટિકિટ ખરીદીને ફરજિયાત દેખશો, બરાબર. અમે ત્રણ ચાર જણા ભેળા થઈને દેખી હતી. થોડે માટે ઘણો વેઇટ મારે કરવો પડ્યો હતો ટિકિટો માટે, પણ તમે જોવો એટલે તમને ખબર પડશે કે કેવી ફિલ્મ છે. ખરેખર ફિલ્મ પાછળ મને ઘણી બધી મહેનત કરી છે, સરસ મજાની બનાવી છે. આવી ફિલ્મ તમે ભવિષ્યમાં કદી પહેલાં કદી ભાળી નથી અને આવી તમે ભાળશો પણ એવી મસ્ત ફિલ્મ બનાવી છે. લવરિયા વ્યક્તિ હોય એમના માટે ખાસ છે આર્યા. એટલે તમે દેખો Saihyaara Film કેવી ખતરનાક ફિલ્મ બનાવી છે, બઢિયા મજા આવશે તમને. રેડી, વીડિયો ગમે તો લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને આ તો નોન નવું અપડેટ જ આલી છે, બીજા હશે કોઈ વળી આવતા રહેશે આગળ આગળ. તો જય માતાજી.